તો આજે મળશે કેબિનેટ બેઠક. મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં કેબિનેટ બેઠક આજે મળવાની છે. તો બેઠકમાં અનેક મહત્વના મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવશે. વડોદરામાં બનેલી ગોઝારી ઘટનાની તપાસ બાબતે થઈ શકે છે ચર્ચા. અયોધ્યામાં રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાને લઈને અભિનંદન પ્રસ્તાવ પણ અપાશે. તો આજે કેબિનેટની બેઠક મળવાની છે. મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં કેબિનેટની બેઠક મળવાની છે. આજે મળશે કેબિનેટની મહત્વપૂર્ણ બેઠક. તો મહત્વના મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવશે. વડોદરામાં બનેલી ગોજારી ઘટનાની તપાસ બાબતે થઈ શકે છે ચર્ચા. અયોધ્યા રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાને લઈને અભિનંદન પ્રસ્તાવ અપાશે. તો વિધાનસભા સત્રની તૈયારીને લઈને પણ ચર્ચા કરવામાં આવશે આ કેબિનેટની બેઠકમાં. તો મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં આજે કેબિનેટની બેઠક મળવાની છે. તો બેઠકમાં અનેક મહત્વના મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવશે. તો વડોદરામાં બનેલી ગોજારી ઘટનાની તપાસ બાબતે પણ ચર્ચાઓ થઈ શકે છે. તો અયોધ્યા રામ મંદિર જે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાયો હતો, પ્રસ્તાવને લઈને અભિનંદન પણ અપાશે. તો આજે કેબિનેટની બેઠક મળવાની છે. મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં બેઠક મળશે કેબિનેટની. વડોદરામાં બનેલી ગોજારી ઘટનાની તપાસ બાબતે પણ થઈ શકે છે ચર્ચા. તો અયોધ્યા રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાને લઈને અભિનંદન પ્રસ્તાવ પણ અપાશે. વિધાનસભા સત્રની તૈયારીને લઈને પણ ચર્ચા થવાની છે આજે કેબિનેટ બેઠકમાં. મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. આજે મળશે કેબિનેટ બેઠક. મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં મળશે કેબિનેટની બેઠક. તો આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સહયોગી કાર્તિક જાની જોડાઈ ચૂક્યા છે લાઈન પર. તો કાર્તિકજી, આજે કેબિનેટની બેઠક મળવાની છે મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં, શું કહેશો?
ચોક્કસથી બરખા, ખાસ જે વાત કરવામાં આવે, દર બુધવારે મુખ્યમંત્રીની અધ્યક્ષસ્થાને કેબિનેટ બેઠક જે છે તે તેનું આયોજન કરવામાં આવતું હોય છે અને દરેક વિભાગોના મંત્રીઓ આ બેઠકમાં હાજર હોય છે અને દરેક વિભાગની તટસ્પર્શીય બેઠકમાં ખાસ ચર્ચા કરવામાં આવતી હોય છે. આજે મુખ્યમંત્રીની અધ્યક્ષસ્થાને દસ વાગે કેબિનેટ બેઠક તેનું આયોજન જે છે તે કરવામાં આવ્યું છે. મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં આ બેઠક બેઠક મળશે.
જેમાં તમામ વિભાગના એટલે કે સોળ મંત્રીઓ અને ઉચ્ચ અધિકારીઓ આ બેઠકમાં હાજર રહેવાના છે અને મુખ્યમંત્રી અધ્યક્ષતામાં બેઠકમાં અનેક મહત્વની મુદ્દાઓ પર ખાસ ચર્ચા કરવામાં આવશે. ત્યારે ખાસ જો વાત કરવામાં આવે તો બાવીસ તારીખે જ અયોધ્યામાં રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાને લઈને ખાસ બેઠકમાં પ્રસ્તાવના અપાશે, તેમજ આગામી રાજનીતિક નિર્ણય ઉપર પણ ખાસ જે છે તે ચર્ચા કરવામાં આવશે. દસ વાગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં આ બેઠક યોજાશે. ત્યારે રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાને લઈને અભિનંદન પ્રસ્તાવ પણ અપાશે, તેમજ બેઠકમાં અનેક મહત્વના મુદ્દાઓની પણ ખાસ ચર્ચા કરવામાં આવશે. મહત્વની જો વાત કરવામાં આવે તો બરખા, વડોદરામાં જે હરણી બોટ દુર્ઘટના બની હતી, જેમાં બાર બાળકો તેમજ બે શિક્ષકોના મોત નીપજ્યા હતા, જે બાદ તંત્ર હરકતમાં આવ્યું હતું અને એસઆઈટીની સાત એસઆઈટી દ્વારા ટીમની રચના કરવામાં આવી હતી, જેમાં સાત અધિકારીઓની ટીમ જે છે તે બનાવવાના બનાવવામાં આવી હતી અને મુખ્યમંત્રી અને રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ તત્કાલ તપાસના આદેશ આપી દીધા હતા, જેની અંદર અઢાર લોકો સામે જે ફરિયાદ નોંધવામાં આવી છે. ત્યારે ગુનાની ગંભીરતા જોતા અલગ અલગ ટીમોની રચના કરવામાં આવી છે, જેમાં અત્યાર સુધી સાત એક લોકોની ધરપકડ કર્યા હોવાના અહેવાલ જે છે તે સામે આવી રહ્યા છે, તેમજ અન્ય આરોપીની શોધખોળ પણ ચાલુ છે. ત્યારે આ જે ઘટના બની હતી એની અંદર તપાસ કેટલા સુધી પહોંચી છે, તપાસના કોણ જે છે તે જવાબદાર છે તે સહિતની બેઠકમાં પણ ખાસ જે છે તે ચર્ચા કરવામાં આવશે. એટલે ગૃહના સેક્રેટરી સાથે પણ આ બેઠકમાં ચર્ચા મહત્વની કરવામાં આવશે. ત્યારે સરકાર દ્વારા આરોપીઓ સામે કડક પગલાં લેવા અંગે પણ ખાસ બેઠકમાં ચર્ચા કરવામાં આવશે, તેમજ આગામી લોકસભા ચૂંટણી લઈને રાજનીતિક નિર્ણયો પર પણ ખાસ ચર્ચા કરવામાં આવશે. તેમજ ખાસ જો વાત કરવામાં આવે તો બધા ફેબ્રુઆરી મહિનામાં જે છે તે બજેટનું આયોજન જે છે તે કરવામાં આવ્યું છે, ત્યારે વિધાનસભાનું બજેટ સત્ર જે મળવા જઈ રહ્યું છે તેની બજેટ સત્રને લઈને પણ આખરી ઓપ જે છે તે ચર્ચા કરવામાં આવશે. કારણ કે ખાસ વાત કરવામાં આવે તો ચોવીસ તારીખ જે બુધવારે કેબિનેટ બેઠક મળવા છે ને ફેબ્રુઆરી મહિનામાં જ આ જે છે તે વિધાનસભાનું સત્ર જે છે તે મળવા જઈ રહ્યું છે. ત્યારે આજે ખાસ કરવામાં આવે તો વિધાનસભામાં જે બાળકો, નાની નાની બાળાઓ દ્વારા પણ કેબિનેટ વિધાનસભાનું આયોજન કરવામાં આવ્યું છે, તેમાં શંકર ચૌધરી, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ ઉપસ્થિત રહેવાના છે. ત્યારે આગામી સમયમાં ફેબ્રુઆરી મહિનામાં જે વિધાનસભાનું બજેટ સત્ર મળવા જઈ રહ્યું છે તેની બેઠકમાં ખાસ ચર્ચામાં કરવામાં આવશે. તેમજ બજેટ સત્રમાં કયા મહત્વના મુદ્દાઓ આગામી, કારણ કે બજેટમાં સૌ ગુજરાતની નજર જે છે તે આગામી બજેટ ઉપર છે, તેને લઈને બજેટમાં કેવા પ્રકારનું જે બજેટ જે છે તે રજૂ કરવામાં આવશે તે પણ નાણામંત્રી કનુભાઈ દેસાઈ દ્વારા બજેટ સત્ર જે છે બજેટ રજૂ કરવામાં આવશે. તેનાથી ખેડૂતોનો જે માહિતી સામે આવી રહી છે તે ખેડૂતોને લઈને પણ ક્યાંક આ બજેટ સત્રમાં મહત્વનો નિર્ણય જે છે તે લેવામાં આવે તેવી પણ શક્યતા છે. એટલે ચોક્કસથી કહી શકાય કે આજની આ બેઠક જે છે તે મહત્વની ગણાશે. આગામી સમયમાં જે માવઠા દ્વારા વરસાદની આગાહીના કારણે ખેડૂતોને પાક નુકસાન સહિતની જે તકલીફનો તકલીફ વેઠવાનો વારો આવ્યો હતો, તેને લઈને પણ ખાસ બેઠકમાં ચર્ચા થાય તેવી પૂરેપૂરી શક્યતા છે. જી બરકા.
જી કાર્તિકજી, ચોક્કસથી કહી શકાય તો આ કેબિનેટની જે બેઠક મળી રહી છે તેમાં મહત્વના મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવશે, તો સાથે વડોદરામાં બનેલી જે ગોજારી ઘટનાની તપાસ બાબતે પણ ચર્ચાઓ થઈ શકે છે. તો કાર્તિકજી, જો વાત કરવામાં આવે તો સૂત્રો પાસેથી એવી પણ માહિતી પ્રાપ્ત થઈ રહી હતી કે આગામી જે કેબિનેટની બેઠક છે જે અયોધ્યા ખાતે પણ મળી શકે છે.
ચોક્કસથી જે તે વાત કરવામાં આવી બરખા, જે સૂત્રોથી માહિતી સામે આવી હતી કે આજની આ બેઠક જે છે તે અયોધ્યામાં મળી શકે. મુખ્યમંત્રી સહિત તમામ જે મંત્રીઓ છે તે અયોધ્યા પ્રાણ પ્રતિષ્ઠા સમયે નહોતા પહોંચ્યા, પરંતુ પ્રાણ પ્રતિષ્ઠા બાદ જે તમામ જે મંત્રીઓ અને મુખ્યમંત્રી સહિત તેઓ દર્શન કરવા પહોંચે તેવી માહિતી પણ સામે આવી હતી અને આ બેઠક જે છે તે અયોધ્યામાં મળી શકે તેવી જે છે તે ક્યાંક ને ક્યાંક માહિતી સામે આવી હતી. પરંતુ આજની અત્યારે જે માહિતી સામે આવી છે તે મુખ્યમંત્રી અધ્યક્ષસ્થાને GANDHINAGAR જ કેબિનેટ બેઠક મળશે અને તમામ મંત્રીઓની આ બેઠક જે છે GANDHINAGAR ખાતે જ મળવાની છે અને આગામી સમયમાં તમામ જે મંત્રીઓ અને મુખ્યમંત્રી સહિત અયોધ્યા દર્શન કરવા જાય તેવી પણ શક્યતા જે છે તે અત્યારે જોવા મળી છે. પરંતુ જે માહિતી આવી હતી સામે તે તે મુજબ અત્યારે જે વાત કરવામાં આવે તો આ બેઠક જે છે તે GANDHINAGAR સ્વર્ણિમ સંકુલ ખાતે જ મુખ્યમંત્રીની અધ્યક્ષસ્થાને બેઠક મળશે અને આ બેઠકમાં અનેક મહત્વના મુદ્દાઓ પર ખાસ ચર્ચા કરવામાં આવશે. જી બરકા.
જી કાર્તિકજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો મુખ્યમંત્રીની તો મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં કેબિનેટની બેઠક મળવાની છે આજે. બેઠકમાં અનેક મહત્વના મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવશે, તો સાથે વડોદરામાં બનેલી ગોજારી ઘટનાની તપાસ બાબતે પણ ચર્ચા થઈ શકે છે આ કેબિનેટની બેઠકમાં. તો સાથે અયોધ્યા રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાને લઈને અભિનંદન પ્રસ્તાવ પણ અપાશે, તો વિધાનસભા સત્રની તૈયારીને લઈને પણ ચર્ચા થશે આ કેબિનેટની બેઠકમાં.